જય દ્વારિકાધીશ. આજે હું તમારી સાથે શેર કરીશ બજાર જેવી વેજ સેઝવાન ચીઝ ફ્રેન્કીની રેસીપી. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. ફ્રેન્કીની રોટલીનો લોટ બાંધવા માટે 2 કપ જેટલો મેંદો લીધો છે. જો તમારે 2 કપ મેંદો ન લેવો હોય તો 1 કપ ઘઉંનો લોટ અને 1 કપ મેંદો લઈ શકો છો. અડધી ચમચી જેટલો બેકિંગ પાવડર ઉમેરી દઈએ. બેકિંગ પાવડર ઉમેરવાથી મેંદાની રોટલી લાંબો સમય સુધી પોચી જ રહે છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ. બેકિંગ પાવડર અને મીઠાને લોટમાં બરાબર મિક્સ કરી પછી જ પાણી એડ કરવાનું છે. મારે રહી ગયું કરવાનું. થોડું થોડું પાણી ઉમેરતા જઈ લોટમાં અને રોટલીનો જે લોટ હોય તેવો લોટ બાંધી લઈએ. તો તમે જોઈ શકો છો કે લોટ બરાબર બંધાઈ ગયો છે. 1 ચમચી જેટલું તેલ ઉમેરી 2 મિનિટ માટે લોટને બરાબર મસળી લઈએ. લોટ બરાબર મસળાઈ ગયો છે તો લોટને એક બાઉલમાં લઈ હાથની ઉપર થોડુંક તેલ લઈ લોટની ઉપર આ રીતે લગાવી દઈએ. પાણીવાળું ભીનું કોટનનું કપડું કરી આ રીતે લોટની ઉપર રાખી દેવાનું છે. લોટને સાઈડમાં રાખી દઈએ. ગેસ ચાલુ કરી એક કડાઈમાં 1 ચમચા જેટલું તેલ ઉમેરી દઈએ. તેલ ગરમ થાય એટલે 2 ચમચી જેટલી આદુ મરચાની પેસ્ટ ઉમેરી દઈએ. આદુનું પ્રમાણ મરચા કરતાં થોડુંક ઓછું રાખવાનું છે. તેલમાં આદુ મરચાની પેસ્ટ બરાબર સંતળાઈ જાય ત્યારે 1 ચમચી જેટલું લાલ મરચું ઉમેરી દઈએ. તેને તેલમાં બરાબર મિક્સ કરી લઈએ. તેમાં 1 ચમચા જેટલું થોડુંક પાણી ઉમેરી દઈએ. મિક્સ કરી લઈએ. 4 બાફેલા બટેકાની છાલ ઉતારી લીધી છે, તેને હાથની મદદથી આ રીતે મસળી અને ઉમેરી દઈએ. બટેકાને 2 કલાક પહેલા જ બાફી લેવાના છે. મેશરની મદદથી બરાબર મેશ કરી લઈએ. મસાલા અને બટેકાને બરાબર મિક્સ કરી લઈએ.
અડધી ચમચી જેટલો સંચર, 2 ચમચી જેટલો ચાટ મસાલો, અડધી ચમચી જેટલો કાળા મરી પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. ગેસની ફ્લેમ બંધ કરી દઈએ. જો તમારે રાતે બનાવવી હોય ફ્રેન્કી તો સવારે તમે રોટલી અને ટિક્કીને બનાવી અને મૂકી શકો છો. બરાબર મિક્સ થઈ ગયું છે તો ઠંડુ થવા મૂકી દઈએ. 1/4 કપ જેટલું વિનેગાર એક વાટકીમાં ઉમેરી દઈએ. 2 કટ કરેલા મરચાં ઉમેરી દઈએ. થોડુંક મીઠું ઉમેરી દઈ ચમચીથી બરાબર મિક્સ કરી લઈએ. તો આ ચીલી વિનેગાર બનીને તૈયાર છે. સલાડ માટે કોબી, એક કેપ્સિકમ, 2 ડુંગળીને આ રીતે કટ કરી લીધા છે. 1 કપ પૌવાને આ રીતે બારીક પીસી લીધા છે. પૌવાના પાવડરને થોડો થોડો એડ કરી મિક્સ કરતા રહેવાનું છે. બાઇન્ડિંગ હજી બરાબર નથી આવ્યું તો પૌવાનો પાવડર થોડોક ઉમેરી દઈએ અને બરાબર મિક્સ કરી લઈએ. પૌવાની જગ્યાએ તમે બ્રેડ ક્રમ્સ પણ લઈ શકો છો. તો તમે જોઈ શકો છો કે પૌવા એડ કરવાથી બરાબર બાઇન્ડિંગ આવી ગયું છે. તો આ રીતની ટિક્કી બનાવી લઈએ. ટિક્કીનો શેપ આ રીતનો આપી દઈએ. તો આ રીતની બધી જ ટિક્કી બનાવી લઈએ. એક કડાઈમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. તેલ ગરમ થઈ જાય એટલે ટિક્કીને આપણે તેલની અંદર ઉમેરી દઈએ. પહેલા એક જ આલુ ટિક્કી તેલની અંદર તળવાની છે. જો ખુલી જાય તો આપણે બાઇન્ડિંગની જરૂર છે. તો તમે જોઈ શકો છો કે ટિક્કીનો બાઇન્ડિંગ બરાબર આવી ગયું છે અને ખુલી પણ નથી. તો આ રીતે બધી જ ટિક્કીને તળી લઈએ. તો તમે જોઈ શકો છો કે એકદમ ક્રિસ્પી ટિક્કી બનીને તૈયાર છે.
તો લોટમાંથી થોડોક લુવો લઈ રોટલી કરતાં થોડોક મોટો લુવો બનાવવાનો છે. લુવાની ઉપર મેંદાનો જ કોરો લોટ લીધો છે. આ રીતે લગાવી અને તેની મોટી રોટલી વણી લઈએ. તો રોટલી વણાઈ ગઈ છે. રોટલીને તવા ઉપર પહેલા અધકચરી શેકી લઈએ. એક ચમચી જેટલું બટર એડ કરી રોટલીને બરાબર શેકી લઈએ. આ રીતે બધી જ રોટલીને પહેલા શેકી લેવાની છે. રોટલીને એક પ્લેટમાં મૂકી પહેલા શેઝવાન સોસ લગાવી દઈએ. શેઝવાન સોસ અને મેયોનીઝને સાથે મિક્સ કરી રોટલી ઉપર લગાવી શકાય છે. મેયોનીઝ લગાવી દઈએ. પ્રોસેસ ચીઝ ઉમેરીએ. ચાટ મસાલો ઉમેરી દઈએ. ટિક્કીને બટરની અંદર સાંતળીને પણ લઈ શકાય છે. ચવીથાની મદદથી ટિક્કીને આ રીતે દબાવી લઈએ. તેની ઉપર કોબીજ એડ કરી દઈએ, ડુંગળી એડ કરી દઈએ અને કેપ્સિકમ એડ કરી દઈએ. થોડોક મેયોનીઝ એડ કરી દઈએ. ફ્રેન્કીનો મસાલો મેં ડિસ્ક્રિપ્શનમાં આપેલો છે, તે રીતે તમે બનાવી શકો છો. ફ્રેન્કીનો મસાલો એડ કરી દઈએ, ચીલી વિનેગાર એડ કરી દઈએ અને ઉપરથી પ્રોસેસ ચીઝ એડ કરી દઈએ. વેફરને એડ કરી દઈએ. વેફરનો સ્વાદ ફ્રેન્કીની અંદર બહુ સરસ લાગે છે. એક સાઈડથી આ રીતે દબાવીને રોલ વાળી લઈએ. એક ચમચી જેટલું બટર એડ કરી દઈએ અને ઉપરના ભાગને પહેલા શેકવાનો છે. ઉપરનો ભાગ બરાબર શેકાઈ જાય એટલે નીચેના ભાગ ઉપર બટર એડ કરી આ રીતે શેકી લઈએ અને સાઈડમાં બંને બાજુ શેકી લઈએ. frankie બરાબર શેકાઈ ગઈ છે. તો મેં અહીંયા બટર પેપર લીધું છે. એક સાઈડથી ખૂણાનો ભાગ વાળી લઈએ. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
બટર પેપર ઉપર ફ્રેન્કીનો ઉપરનો ભાગ આ રીતે રાખવાનો છે. બટર પેપરને નીચેથી વાળી લઈએ અને સાઈડમાંથી વાળી લઈએ આ રીતે. આ રીતે ટાઈટલી બરાબર વાળી અને પેક કરી દઈએ. આ રીતે બટર પેપરમાં પેક કરી ફ્રેન્કીને ટિફિન બોક્સમાં પણ આપી શકાય છે અને ખાઈ પણ શકાય છે. આનાથી હાથ પણ બગડતા નથી.